ઘરના ઉમરા વચ્ચે રાખ્યો એ કે ઘરમાં છોક બહાર શો કે ઘરમાં નથી ને બહાર નથી આથમવાનો ટાઈમ હતો ને કે કે દી દીયે નથી રાઈત નથી આમ નાખ દેખાડ્યા પાવડા જેવડા જેવડા કે લોઢું છે કે લાકડું કે લોઠું નથી ને લાકડું નથી એ કે મારા આમી નજર કર્યું માણા છું જાનવર કે માણા નથી ને જાનવર નથી કે હવે કેવું છે કઈ કે હવે રેવું નથી ને કેવું શું હોય આવા બાપુ જો એક તમે વિચાર કરો કંસ કૌન રાવણ જેવા મોટા હતા ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ આ ઇતિહાસ સાંભળે તો આપણે તેમ નથી થતું કે આપણે મસરિયા જેવા છીએ આપણું આમાં કઈ ઉપજે જો આવા ભગવાન ને ધ્રુજાવતા હોય આપણું શું આવે આમાં તો આ બધા પછી અને મહાભારત બે મહાપુરુષો પણ ઈ એમાં કેવું છે કે તમને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે આવી કે દીકરા કેવા હોય ભાઈઓ કેવા હોય માં કેવી હોય દીકરી કેવી હોય આ તમારે જોવું હોય તો કે રામાયણ માં જુઓ અને રડેલું નો ખાવું હોય મહાભારત માં જુઓ બધા ઠેકી ઠેકી રીમાજ પડે મહાત્મા જેવાની હાજરી હતી અને જો નો સમજી કહેવાય તો અત્યારે બે ડાયા માણા કોક ને સમજાવે નો સમજાતી ખોટું શું લગાડવાનું હે કૃષ્ણ પરમાત્મા જેવા જો નો સમજી શકતો હોય આપણને કોઈ સમજી શકે કૃષ્ણ પરમાત્મા એ બહુ મહેનત કરી ભીષ્મ પિતાએ બહુ મહેનત કરી બાપુ પત્યું નહીં સમય બળા બળવાન નહીં પુરુષ કે સમય હજ કરાવી શકે આ અત્યારે આપણે આજે આયોજન કર્યું છે ને બાપુ સમય સમય હોય ત્યાં જ થાય પૈસા હોય માણા હોય વાહન હોય બાપુ પૈસાથી નથી બધું પતતું તમે રામાયણમાં જો અખિલ બ્રહ્માડના માલિક કૃષ્ણ રામચંદ્ર ભરમાત્મા વનમાં જતા તા તેથી લક્ષ્મણને રામ બ્રાહ્મણ કરે છે કે લક્ષ્મણ હું કાલ મન માંથી આવતો રહીશ ચૌદ વર પૂરા થઈ જાય આવતો રહીશ બાપ નું ધ્યાન રાખજે રાજ નું ધ્યાન રાખજે પ્રજા નું ધ્યાન રાખજે અને પછી લક્ષ્મણ કે છે મોટા ભાઈ મર્યાદા નો ભંગ થતો હોય તો મને માફ કરજો પણ તમે મારા બાપ છો સીતા મારી માં છે મારા મા બાપ જો વન માં જતો હોય તો અયોધ્યા નું રાજ જેને જોઈ ને મુબારક વિચાર કરજો નોખી નોખી માયુ છોકરા હતા ને અયોધ્યાની ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈ કડવું લાગે કાગડા બાપુ અયોધ્યા ની ગાદી પણ ઓલો કે મારે નથી જોતી ઓલો કે મારે નથી જોતી અત્યારે આપણે એમ દેખાડા વેચ જમીન આડું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે આપણે રામાયણ જ્યાં જઈ એક ભાઈ જાય ઉપર એક જાય મહાપુરુષો પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ ને તો એ શું કે ઓલું પચાવી ગાનું રહ્યું જાય ભલે જાય પણ મને બારો ઘટાવતા વ્યાજ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું રામ રામાયણ કહે છે જેને જો એને લઈ જાઓ મહાભારત કે કોઈને કાંઈ દેવું નથી તો મને કહો તો ખરા માં શું શું ઘટ્યું અને આમાં શું વધ્યું નજરે દેખાય છે પણ તોય અત્યારે આપણે આમ બધા મહાભારત જેવા જ નથી સાચો વાત તમે જોવો તો એવી બરબાદી કરે વાત જ જવા દો પછી એક માલ જાય એને ઓલા પૈસા ખવરાય ને એમ કે આને છોડતા જ નહીં ઓલા બીજા રહ્યા પૈસા ખવરાય ને ગમે એમ કરો આને બારો કાઢો બાપુ છોડાવાન નો છોડાવાડું બે ઘર બરબાદ થઈ જાય બોલ તોય બાપુ મને ને તમને જો સમજણ ન પડતી હોય એક જો આવડા આવડા ગ્રંથો ને શાસ્ત્રો ને વેદો ને પુરાણો ને આટલું બધું જો તમને મને શાન કરી હોય હું તો એમ કહું છું કે માણા ને માણા કામમાં આવે ને એના જેવો કોઈ બીજો મોટો ધર્મ જ નથી ભલા પણ માણા એવા બુદ્ધિના ના ગાળિયા થયા છે ને કઈ કીધાની વાત એક ભાઈ છે ને આમ સુરદાસ હતો સુરદાસ દીવો લઈને હાલો જતો દીવો દીવો હાથમાં રાખી અને સુરદાસ આમ હાલો જતો તો ને તે કોઈક ડાયો માણા હામો મળ્યો એ ગયેલા તું તો સુરદાસ નથી કે સુરદાસ તું ભાડા છે કે ના તો કે ભાડ તો નથી તો દીવો હું રાખ ઈ કે આવડા ભાડે મારી નો ભટકે તેમાં દીવો રાખ્યો મને પસાડે છે મારે આંખું નથી પણ આંખું વાળા મને પાડે છે અને વાત એ હાજી નથી ઘણા આપણે નથી ઘણા એમ કે ભાઈ આમને બે બે મહિને ચાર ચાર મહિના ગાડીઓ બદલાવે છે ને રોજ નવા કપડા બદલાવે છે પછી પચાસ વીઘાનું સો વીઘાનું જાય ખબર પડે કે આ તો ખાડા ઘરે પણ આ સમય તો જુઓ પછી કે મોંઘવારી બહુ મોંઘવારી બહુ મને એમ થાય મોંઘવારી હોય તો તમારે જ્યાં ફેક્ટરી મોબાઈલ ખિસ્સામાં રાખી રખડો છો ની મોંઘવારી મને તો એમ કે મોંઘવારી મોંઘવારી જેવું કઈ સહેજ નહી આ તો બધા રાઈડું ખોટા દેખા છે વી વી પચીસ પચીસ જોડી કપડા હોય મોબાઈલ હોય ને દસ દસ જોડી જોડા હોય ને તમે એક જોડીમાં તો ત્રણ જણા નું હાલતું હતું ત્રણ જણા ને એક જોડીમાં ઈ સમય મેં જોયેલો ખરેખર મેં જોયેલો અને ઉપર અને અત્યારે તમે જોવા જવું ફાઇટલા પ્યાર થાય

એ ટાબરીયું અહીંયા આવ્યું ને મારી ભાઈ મેં કીધું બટા તારા પપ્પા ક્યાં ગયા તો કે ગામમાં ગયા મેં કીધું આવે એટલે કેજે મારે વઢવું છે મને કે કેમ મેં કીધું પૈસા ન હોય તો હું આપું તું બટા નિશાળે ભણવા જાય ને આવા ફાટલા કપડા તને પહેરાવે એ મને કે દાદા તમને ખબર નથી પડતી એવડું છોકરું બોલો આપણને એમ કે તમને ખબર નથી પડતી મને કે આને ફેશન કહેવાય મેં કહ્યું બટા અમે થીગડા મારી મારી મરી ગયા અમને ખબર નહોતી આવો ટાઈમ આવશે ના કે હાસ્ય રાખત નહીં અત્યારે તારી અરે અમે નો પ્યારત અરે આપણે માવડીઓ બાપુ દેહ નો દેખાય આટું થીગડા ઉપર થીગડા થીગડા ઉપર થીગડા ઠપકારતી હતી અત્યારે તમે જોવો તો ખરા ફેશન જે દી ઉઠાડ્યો છે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા કોઈ નાના મોટાની મર્યાદા નહીં બેનો દીકરીઓની મર્યાદા નહીં સાધુ સંત ની મર્યાદા નહીં ગાયો ની મર્યાદા અરે નડે હું તમારા કરેલા તમને નડે બીજા કોના નડે ભલે મળ આપડા ગઢ બે ટાઈમ રોટલો નતો મળતો ને તો નતા એમ કહેતા કે દાણા જોવિ આ ખાવા જેમ નથી મળતું તો અરે શું મને તો એમ થાય કે આ કાલ મરી જાય એવું ખબર નહીં પડે બાબુ જીવવા જેવો આનંદ કરે એવો સમય મળ્યો છે તમારો અને મારો આ દુનિયામાં જન્મ થયા પેલા બાપુ બધી તૈયારી કરીને રાખે માને બધી એ ખબર હોય કે મને ભગવાન દીકરો દીકરી આપે એના માટે બધી તૈયારી બધું તૈયાર કરી અને હો વર જીવો ને પછી એ બધી તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ઘોંકા મારનારા હોય તો પેલી બે તૈયારી છતાં એટલી નઈ કરી રાખી હોય વચ્ચે તો ઠેકડા પર મેં કર્યું મેં કર્યું પણ હવે તારી તાકાતેય નથી રામ કે એક શ્વાસા તું વધારે લઈ કે એક શ્વાસો તું આમાંથી ઘટાડી હકી તારીખ મારી કોઈની તાકાત નથી રામ એટલે ગંગા સતી બાપુ હિસાબ માર્યો એકવીસ હજાર ને છસો શ્વાસ થાય એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના ના એકવીસ હજાર ને છસો થાય ગણવા એને ને ગણીશું આ પરફેક્ટ હિસાબ આ બોલે બીજો નઈ પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બાર જઈને ગોતે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું અરે રામ તો ખરા દુનિયા હડીએ સડી છે સે આપડા અંદર છે બાપુ બાર ગોતે બધા પડ્યું અહિયાં ગોતે ને ગોતે સેટે શેટે આદલ તો અંતર માં રહેશે ભજન કરો તો પેટે બાપુ એમના રેટું કહે છે નહીં પણ કરવું કોઈ નથી એટલે ભાણ સાહેબે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેસી જા પછી કરવું પડે ને કાંઈ કાંઈ ન કરવું પડે ભલે મેં કીધું એમ દુનિયા જોવા જેવી છે દુનિયા જોવો હરો ફરો મોજ કરો બાકી મળે કાંઈ નહીં અમે મેં ગોકુળમાં ગયા હતા તે બાપુ બેઠા હતા અમે પાંચ સાત ભાઈ બંને ફરવા ગયા એ કે બેસી જાઓ અમે બધા બેહી ગયા એ કે હો રૂપિયા લાવો મેક્ષા ના એ કહે કાન ઉડા ને હિસ્કો નાખવાના

મારો દીકરો સુખી થાય મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવું બાપુ અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો રા માન બાપ જેવા બાપુ દુનિયામાં હું તો જ્યાં જાઉં એ મારી કોઈ ભલામણ જ ન હોય આના સિવાય ભલે તમે ફૂન કરતા હોય તો ન કરતા એવું નથી કરતો કરતા હોય કરજો પણ આને ચૂકીને જો કરશોને તો બાપુ જિંદગીમાં ક્યાંય લખાય નહીં એક આપણી ગેરંટ બાકી માન બાપને જોતો બાકી તો બધું ઈશ્વરે જે બનાવ્યું છે ને ઈશ્વરે બધું સમજીને જ બનાવ્યું છે આપણે ઘણાય કે ગાયું નાખો ને ઓલા નાખો ને આપણે મરી જઈશું પછી શું થાય ગાયું ને અમારી અહીંયા એક ભાઈ હતા આપણે ક્યારે કેમ કે હાલના ભજનમાં તો કે ના મારે કીડિયું કેડિયાળું પૂરવાનું તું મરી જાય ત્યાં કીડિયું કરશે ભાઈ આપણે એવું કે ત્યાં આવું ને પછી ક્યાં હું નો નાખવા દૂધ કે કીડીઓ નહીં આંખો મૂકે બોલો તેમાં તું મરી જાય પછી શું માણવાનું ગણિત જ બાબુ કેવું છે મને સમજાતું નથી જે સમય મળ્યો એ કઈક આનંદ કરી લ્યો કાંઈ કરવા બાકી બુદ્ધિ એટલી બધી માણાની ભથ્થિ છે અમે તો આ અત્યારે આ મોબાઈલનો જમાનો છે ને હું તો ગમે ત્યાં જાઉં ને હું તો એમ કહું કે મારે કોઈને કાંઈ તકલીફ નથી આમાં તો ખોટું આવશે ખોટું આવી પડ્યું રહેવા દેવાનું એવી પછી કઈ આપણે એવી એવા ફોન બોન ને એવી એવી લાઇકુન કોમેન્ટ ઉન બાકી હું તો કહેતો જ નથી કે મારે મારામાં કોમેન્ટ કરજો કે કા કરજો મારે કોઈ જરૂર જ નથી એના એના માટે હું ગાતો જ નથી પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસો ના ભાવના જ હોય પણ એને કાઢી નાખાય દાંત ભાંગી જાય એટલે રાખવા જેવું હોય ને રખાય આમાં ખોટું ઘણા ગયા અમે તો એમ ભાઈ રામ વન માં ગયા તા એ ઇતિહાસ કે છે સાધુ સંતો કેસે રામ જ્યાં તારા એમ અહીંયા નહોતા માનવું માનો ન માનો કઈ નહીં ઘણા ક્યાંક ભાઈ તેનો પુરાવો શું કાંઈ નઈ પુરાવો શું બાકી શું બીજો પુરાવો દારૂ નો પીવાય કેમ આવો આમના અમારે હો કા પી ગયા બોલો કઈ નો કર્યું હવે એમાં અરે કઈ ઘર બરબાદ થઈ ગયા મિત્રો તમને નો ખબર આવો મારી અરે હું તમને અવારે દેખાડું પી પી મરી ગયા બાયુ અને નાના નાના છોકરા ખાય એવું નોરવા દીધું જમીન દેખાડું અરે આવી બરબાદી પૈસા દઈ ન હોય ખાવા પીવાના દુનિયામાં બાપુ સમય મળ્યો છે આનંદ કરી લ્યો બાકી તો આ સમય ના ચૂકી ગયા ને ગમે એટલું થોડો તો ભેગું ન થાય આનંદ કરે એવું મળ્યું છે એક ભાઈ હતો ને આમ દિવાલમાં ખીલી ખોડતો તો ખીલી ખીલી આમ ઊંથી રાખેલી માથું દિવાલ મારે અને રિયો રિયો રિયોરી ક્યાં છે કે ખીલી ઊંથી કાઢ્યું એનો ભાઈ અહીંયા કે શું કે આ ખીલ્યું કે ઊંથીયું કાટ્યું એનો ભાઈ અહિયાં છે તારામાં ભૂતી નથી એ કે કેમ એ કે આ દિવાલ ની ક્યાં છે આ દિવાલ ની છે

કેવા કેવા શક્તિ આ આ આ મહાભારતની મેં તમને વાત કરી મેં તો સંતો પાસે સાંભળેલી વાત ઈ કે કરણ અને દુર્યોધન ને જરાસંગ ને આ ત્રણ ચાર ના એવા નામ લીધા ને એના એક એક હાથમાં દહ હાથી હાથીના ભૂજા બળ હતા બાપુ તમે વિચાર તો કરો આટલું આટલું બળ પણ એમને ઉપયોગ સીમા કર્યો ભયું મારવામાં તમે જોવો આજે દુનિયામાં આખું બોલે છે ને કે આમને જોવો તો ખીરા કર્યું અને આ રામાયણ માં આવડે આમને બોલ નતું પણ બાપુ એમને કીધું કે જેને જોઈને લઈ જાઓ એમાં કઈ ઘટ્યું નહીં આ કઈ કોઈ દેવું નથી આમાં કઈ વધ્યું નહીં એના ઉપરથી આપણે કઈક સલાહ લેવી જોઈએ એવું નથી લાગતું મને તો આ દુનિયા વાતું કરે એમાં ભલે આપણે સાંભળવી પડે બધી પણ આ કરમ ની વાતો કરે ભવ ની વાત કરે મને એમાં કરમ આમ કરે છે મને બધાને નજરે દેખાય આ તો હું વરાળું કાઢું બાકી તમને ખબર નથી આ તમે નું રામ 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 છે સીતાજી રામ ને પરિણા જિંદગીમાં હારો દી નો ઉગ્યો મારા રામ

કાલના જડબા જાલી ઊભા રાખે એવા પાંડવો હતા એ દીકરીનો શું ગુનો હતો આખી દુનિયા ને ખબર એનું શું કરમ હશે અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા આખા વિશ્વ જેને બનાવ્યું હોય તમારું અને મારું આ દુનિયામાં જેને સર્જન કર્યું હોય એને ખબર ન હોય મારશે ને ખબર ન હોય ભીલે બાણ થી બાપુ મારી નાખ્યા તમે વિચાર તો કરો એનું શું કર્મ છે થઈ થાવી ને આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ શેલે બાણ ની પથારી માં હું ઉપડ્યું એનું હું કરમ મને તો કરમ બરમ માં કઈ સમજાતું ને આવા આવા મહાપુરુષો ને જો ભોગવવું પડે અને આ દુનિયાના નગરા બુસ મારે મારા દીકરા ટેસ્ટ થી મરે બોલો એટલે આપણે કોઈના પૂછ મારવા એવું નથી કહેતો પણ આમ વિચારવા જેવું ખરું એમ કે આ આમાં આમાં હારું શું આ ભવની મળને બોલ્યા ભવમાં આમ ને બોલ્યા કાલની ખબર છે કોઈને તો આ મળ્યો એ સુધારી લ્યો ને શું ભવની ખોડવાની હોય આ મળ્યો એ ભવ મોડો છે અને તમે જવાના ગમી હોય આવ્યા જ્યાંથી આમાંથી કોઈને ખબર હોય તો ઊંષો હાથ કરો તો હો આવ્યા હો ચાંથી બધા

એને તમે યાદ કરશો સુખનો એક દુઃખનો એ કોઈ દિવસ આવવાનો નથી અને હવે કેવો આવવાનો છે એ તમને મને ખબર નથી એટલે વર્તમાનમાં જ યુવત શીખી જાઓ ભૂતકાળને ભવિષ્યકાળને જ્યાં હોય ત્યાં રહેવા દો જેવો આવવાનો છે આવવાનો જ છે અને વિવે ગયો એ આવવાનો નથી બાકી મને તો એમ થાય આ મારું હું તો હું મારી પોતાની વાત કરું કે હું મારું છે માયેલું એ મને ખબર બોલ હા મને અત્યારે તમે જોવો તો પૈસા માગવું એટલે આપે છે અને તો ક્યારેક ક્યારેક જૂઠું બોલું તો એટલે ઘેરે રવા દે ને ઘેરે ન અમારા હસમુખભાઈ અમારા મોરબી જિલ્લાના હળવદ તાલુકાનું ગામ કોંટ મારો મિત્ર છે સારી સંતવાણી કરે અવારનવાર મારે અમારે ભેગા જ હોય આ અમારે ઘનશ્યામપુર હળવદ ની બાજુમાં તમે આવડા આવડા છો તબલા ઉપર ધોલ મારો તો આ આ ભણે છે આવડા છોકરા આટલો એટલો ભજન પ્રત્યે પ્રેમ કેમ લાગે બાપુ આજો મારા કૃપા હોય તો બાકી બધાને શીખવું છે છે ગાવું એમ નો આવડી જાય મારો મિત્ર કાયમ માટે મારી યારે હોય જાજો ભાઈ પણ કહેવાનો મારો મિનિંગ કે હળવા ફૂલ થઈ જવા ને શું પણ આપણે લેવાની હોતી ઘણા એમ કે દરબાર હોય તારા ઘરનો પણ મેં કીધું હું મારા ઘરનો છું હું ચાર તમારે ઘી કઈ ખાવા આવ્યો પણ મારે હળ વ્યક્તિ કેવું પડે કે તમે મોડા ભેગા થયા થોડા થોડાક ભેગા મોડા થયા ના હિસાબ તો ચાર નો કઈ નાખો એટલે હરી ભજવું હક બોલવું દોનું વાતાવર બાપુ બાબુ આ દુનિયા છે ને એમ એમ ભજન કરવા નથી દે એવું દુનિયા છે ને અઘરી છે કચ્છ નો બારવટીઓ જેસલ જાડેજો જેથી તોરણ નહોતા મળ્યા ને ત્યાં સુધી આમ બજાર માં નીકળે ને બારીઓ બાળના ભટ્ટો ભટ બંધ થઈ જાય અને રોમની અંદર વાત કરતા હોય તો બંધ થઈ જાય જેસલ આવ્યો જેસલ આવ્યો આમ બાપુ ચકલા બંધ થઈ જાય ચકલા ઉડતા બંધ થઈ જાય ને એવો બાપુ હોપો પડી જાય અને એનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા ને અને પછી તોરલ કે છે કે જાડે જા મારા કપડા લઈ અને તમે નદીએ ધોઈ આવો ઈ તેદી માથે પોટલું લઈને તેદી જાડેજો નીકળ્યો ને તેદી અંજારની બજારમાં જે જેસલની માથે દુનિયાએ વિતાડી છે ને ઈ જેસલનો આત્મો જાણે છે અત્યારે અમારી એવી દશિયા છે પણ હવે અમે એ કરી નથી શક્યો ને આ મૂકી શક્યો હું મને ક્યારેક ક્યારેક બાપુ હવે અમારે અમારે દબાઈ રાખવું પડે ને કે હેઠો બે હેઠો બે હવે એ નો કરાય નગર આ જગત ને બાપુ ગમે એટલા મારો તોય તમને તાટક નથી મળે એવું એવી દુનિયા છે પણ કોને કેવું અંદરની જે પીડા એટલા માટે બાપુ છેલ્લે જો રોયો કે રોઈ રોઈ કોને સંભળાવું મારો રુદિયો રોવે માયલો ભીતર જલે તોરલ તોરલ તમે મને ન મળ્યો તો મારી શું દશા થાય એક સાધુને જમાડવા માટે બાપુ હું તો એમ આ દીકરીઓ બહેનો ખાસ કહું કે આપણો જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ નથી પૂગી ગયો ને દેશ ની આબરૂ દીકરીઓ રાખીશ હું તો દીકરીઓને સલામ કરું વંદન કરું કે તમે તો શક્તિનો અવતાર છો ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારા પણ જે ફેશન એ ઉઠાડ્યો છે ભાઈ કોને કેવું ભલે ઘણા એવું હોય કે અમારા પૈસા વાપરી બળતરા થતી પણ એવું નથી મારી માવડીઓ તમે તો શક્તિ છો દેહ ના પ્રદર્શન નો કરવાના હોય મારા જેવું તમને મારી ભાષા થોડી કડવી છે પણ સત્ય બાપુ છે ને પીડા બીમારી રોગ છે ને કડવાથી જ મટે ગોળ ખવરાવે બાપુ બીમારી ન મટે તમારા બાપના રૂપિયા હોય તોય ભલે તમારા પતિના રૂપિયા હોય તોય ભલે વાપરો ખાઓ પીઓ મોજ કરો પણ દેહના પ્રદર્શન ન કરો તમે ધારો એટલી બધી આ દુનિયા હારી નથી આ રામાયણ છે ને રામાન સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું આપણે સાંભળેલી વાત છે ને સીતાજી ની બાપુ દ્રષ્ટિ રાવણ માથે પડે ને તો રાવણ બળીને ભસ્મ થઈ જાય ઈ દીકરી હતી પણ તમને મને મારક બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય રાવણ મરી ગયા વેમ નો રહેતા ગામો ગામ છે દીકરા ને હોય બાપ હોય મા ને હોય ભાઈ ને હોય દીકરી ને હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું બાપુ આ દુનિયામાં હરણ હતા રામાયણ છે ને છે કઈક જુદી દુનિયા ચિત્રી નાખી જુદી તમે જો રામચંદ્ર પરમાત્મા કે

પણ એ તમને મને મારે જે મોહ ની વાય બાપુ કરીને દોડે ને એનું ઘરે થાય બાપુ રામાયણ ઈ કે બીજા નંબર માં રાવણ બાપુ એટલો શક્તિશાળી હોવા છતાંય દુનિયા જે કેતી હોય પણ રામ ને બાપુ લંકા સુધી ધક્કો કરાયો એટલો બાપુ ઈ પુનશાળી અને એટલું બાપુ તપોબળ હતું એની પાસે રાવણ નો એવો કોઈ હલકો ઈરાદો નતો ને એવી કોઈ હલકી વાત એ નતી એ તો આ જગત છે ગમે નાખી રાવણ ચાર વેદ નો અનુભવી હતો ચૌદ ચોકડી નો રાજ કર્યો ચૌદ ચોકડી એટલે સતયુગ દ્વાપર યુગ ની એક ચોકડી ચૌદ ચોકુ ને છપ્પન યુગ હતી કે ધરતી ઉપર રહ્યો છે આ સાચું ખોટું મારો રામ જાણે પણ આવું સાંભળેલું છે મેં તમે વિચાર કરો કે એની સિદ્ધિ કેવડી છે એનું તપ કેવડું છે એની મહાપુરુષ કેવડો હોય છે પણ આપણે તો હલકું બોલવા સિવાય બીજું આવડતું જ નથી શાસ્ત્રો અને વેદો કંઈક તમને મને કે છે ભલા મારા પણ હવે આપણે સમજવું જ નથી ભૂસારું ઠાંક્યું સાટો જ નથી પડતો જ્યાં બેઠા હોય કે મજા આવી મજા આવી હવારે કે કઈ યાદ રહ્યું કે ના યાદ નો રહ્યું હો રે હો રૂજ્યું એ યાદ નથી રહેતું એ ડખા છે કારણ કે આની માટે બાપુ મંથન કરવું પડે અને મંથન માટે બાપુ સદગુરુ સહારો જોવે સદગુરુ મહારાજ બાપુ તમને જો આંગળી પકડે અને ઈ કાઈક તમારી કાઈક તમારી એની એની કાઈક કૃપા તમારા ઉપર ઉતરે અને તમારી કાઈક ધગસ હોય જો આશીર્વાદ અને ખરાબ ઈ દેવાની વસ્તુ નથી ઈ દેવાય જાય તમે કાઈક ખરા કોઈ સાધુ સંત ની કોઈ ગરીબ માણા ની કે કોઈ એવા એવા વડીલને કોઈ એનો આશરો ન હોય એની બાપુ તમે એવી સેવા કરી હોય ને એનો બાપુ અંદરથી બાપુ એનો આશીર્વાદ એવો નીકળી જાય ને તમારું બાપુ અભરે ભરાઈ જાય એ આશીર્વાદ બાપુ ન દેવા હોય ને તોય મળી જાય અને કોક ગરીબ માણસ ખોટી રીતે આપણે અમથા અમથા દુખી કરતા હોય ને અને એની આંતળી કકળી જાય ને

ઘણા એમાં કોઈક સાધુ સંતો હોય ને બાબુ આને આશીર્વાદ દો આને આશીર્વાદ દો શું એમના ખિસ્સા માં દુકાન છે તેને કોણ આશીર્વાદ દઈ જાય ને તમારા છોકરા ડાયા થઈ જાય એવું હોય